મુંબઈ તલોદ ખાતે પંચમહાલ ડેરીના તલોદ પ્લાન્ટ ખાતે નવીન બેકરી પ્લાન્ટ અમૂલ દહીં ઇન્ટરનેશનલ પેકિંગ અને પેટ બોટલ પ્રોબાયોટિક બટરમિલ્ક છાશનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જેઠાભાઈ ભરવાડ, મિતેશભાઈ મહેતા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. હવે જોઈએ તલોદથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ નવી મુંબઈ તલોદ ખાતે પંચમહાલ ડેરીના તલોદ પ્લાન્ટ ખાતે નવીન બેકરી પ્લાન્ટ તથા અમૂલ દહીં ઇન્ટરનેશનલ પેકિંગ અને પેટ બોટલ પ્રોબાયોટિક બટરમિલ્ક છાશનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ અને ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડ, મેનેજિંગ ડાયરેક્ટર મિતેશભાઈ મહેતા સહિતના મહાનુભાવો તથા પંચામૃત ડેરીના અધિકારીઓ, કર્મચારીગણ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ડેરીનો વહીવટ જેઠાભાઈ ભરવાડ અને મિતેશભાઈ મહેતાના નેતૃત્વ હેઠળ ચાલી રહ્યો છે, ત્યારે અનેકવિધ નવી વિકાસના સોપાનો સર કર્યા છે. અનેકવિધ નવી સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે, જેના ભાગરૂપે તલોદ ખાતે પંચમહાલ ડેરીના તલોદ પ્લાન્ટ ખાતે નવીન બેકરી પ્લાન્ટ અને અમૂલ દહીં ઇન્ટરનેશનલ પેકિંગ અને પેટ બોટલ પ્રોબાયોટિક બટરમિલ્ક છાશનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તમામ વસ્તુઓ અત્યંત ગુણવત્તાસભર હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આ આધુનિક સુવિધા ડેરીની પ્રગતિને વધુ ગતિશીલ બનાવશે તેવી માહિતી જેઠાભાઈ ભરવાડે સંબોધતા જણાવ્યું હતું. અધિકારીગણો દ્વારા જેઠાભાઈ ભરવાડ અને મિતેશભાઈ મહેતા સહિતના મહાનુભાવોનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિધિવત રીતના આ સુવિધા ઉપલબ્ધ બનાવી તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જીસીએએમએફના અધિકારીશ્રીઓ, પંચામૃત ડેરીના અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા.